આ ભૂત સાગોરા બાપુએ વશ કર્યો હતો.
અચ્છા, ટૂંકમાં એનું વશીકરણ કર્યું હતું જે તે સમયે.
એ સમયે આ જે તે સમયે વશીકરણ કર્યું હતું, કારણ કે આ તોફાની બહુ હતો.
હમ
એ સમયે ભૂતોની રંજાડી છે અને સાગોરા બાપુ.
મિત્રો, આ છે laliya bhut ni vav, જે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાની અંદર આવેલી છે અને બાજુમાં સાગરા પીરની દરગાહ છે. કહેવાય છે કે આ વાવ laliya bhoot દ્વારા બાંધવામાં આવી છે કે જ્યારે તેનો રંજાડ ખૂબ હતો ત્યારે બાપુએ એને વશ કરેલું અને એક રાતમાં આ જે તમે વાવ જોઈ રહ્યા છો એનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એ પણ ભૂત દ્વારા. આ બંને બાજુ જે ગોખલા છે એ વેરાઈ માતાના ગોખલા છે અને આ જે ગોખલા છે અને વેરાઈ માતાની લોકો એવી માનતા કરતા હોય છે કે જે લોકોને કાનમાં રસી નીકળતા હોય તે લોકો અહીં જો વાટ ચડાવે, રૂની વાટ બનાવીને ચડાવે, તમે અહીંયા જોઈ શકો છો વાટું જે દેખાય છે, તો એને કાનમાંથી રસી બંધ થતા હોય છે. અને જે સ્ત્રીને બાળકના જન્મ બાદ દૂધ નથી આવતું તો એ બહેનો જો અહીં સર ચડાવે મોતીની તો તેમને દૂધ આવવા માંડે છે. આ લોકવાયકા છે અને માનતા છે, લોકો આજે પણ આને માને છે. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ છે laliya bhut ni vav. આગળ જતા જે સ્થાનિક રહેવાસી છે એ આપણને laliya bhoot વિશેની વધુ વિગતવાર વાત કરશે. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ નિહાળો laliya bhut ni vav. લાલિયા ભૂતનો રંજાડ ખૂબ હતો જે તે સમયે, પરંતુ જ્યારથી બાપુ એને વશ કર્યો ત્યારથી એનો રંજાડ તદ્દન બંધ થઈ ગયો અને એ એક સારું ભૂત થઈને બાપુની સેવા કરવા લાગેલું. અને તેનો આ ઉત્તમ નમૂનો તમે અત્યારે જે જોઈ રહ્યા છો તે છે એનું બાંધકામ. કારણ કે લોકવાયકા મુજબ અત્યાર સુધી અહીં કોઈ પણ માણસનું મરણ નથી થયું. ઘણા લોકો આની અંદર નાવા પડેલા અગાઉ અને નાતા પણ ખરા. હાલમાં આને પુરાતત્વ વિભાગ દ્વારા આરક્ષિત કરવામાં આવી છે અને એને લોક કરવામાં આવી છે, જે તમે અહીં જોઈ શકો છો. અને સારી સ્વચ્છતા પણ અહીં તમને જોવા મળશે, એ એક સારી બાબત કહી શકાય. અને અત્યારે વાવનું પાણી જે છે એ પીવાલાયક નથી, પણ તેમ છતાં ઘણા લોકો ભરતા હોય છે અને પીતા હોય છે. પણ તમે આ વાવ જુઓ તો તમને ખ્યાલ આવશે. અને કહેવાય છે કે ભૂતે આ વાવની અંદર ક્યાંય પણ ચણતર નથી કરેલું, માત્ર પથ્થર મૂકીને આ બાંધી દીધેલી છે. એટલે ક્યાંય જેને કહેવાય ને આપણે અત્યારની ભાષામાં કહીએ તો વાટા ભરવામાં કે એવું કાંઈ નથી, માત્ર પથ્થર મૂકીને ભૂતે રાત એક જ રાતમાં આ વાવનું નિર્માણ કરી નાખ્યું છે. અને તમે વાવ જોશો તો તમને એકદમ ભવ્ય લાગશે. અને આમ તમને જેને કહેવાય ને કે અમુક જગ્યા આપણે ભૂતવાળી જગ્યા હોય તો બીક લાગે હોય છે, પણ આ વાવમાં તમે પ્રવેશ કરશો તો તમને એક એકદમ શાંતિનો અનુભવ થશે. એટલે લાલિયા ભૂતની વાત આપણે જ્યારે સાંભળશું ત્યારે એ જે સ્થાનિક રહેવાસી છે એમના મુખે પણ એવું જ કહેવામાં આવે છે કે ભાઈ આ ભૂત એક સારું ભૂત હતું. તો અત્યારે અત્યારે જે તમે નિહાળી રહ્યા છો એ છે લાલિયા ભૂતની વાવ. તો મિત્રો, અત્યારે હું લાઠીની અંદર છું અને અહીંયા જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ laliya bhut ni vav છે અને અહીં સાગોરા પીરની દરગાહ પણ છે. તો આપણે આના આનો શું ઇતિહાસ છે એ અહીંના સ્થાનિક રહેવાસી શ્રી જગદીશભાઈ ખેર પાસેથી માહિતી લઈએ. તો જગદીશભાઈ, આનો શું ઇતિહાસ છે અને જે આ બે બાજુ આપણે આ કહેવાય છે કે વેરાઈ માતાના આપણે શું છે, આ મંદિર છે, ગોખલા છે, એટલે આનો ઇતિહાસ શું છે એ તમે પહેલા મને.
વેરાય વેરાય માતાજીના ગોખલા છે. આનો ઇતિહાસ આ સાડા ચારસો વર્ષ પહેલા વાય બનાવેલી છે ભૂતે.
બરોબર
laliya bhoot અહીંયા લંગડો એની પ્રતિમા છે અહીંયા.
બરોબર
અને તે પછી એક મહેતા પરિવારના માતાજી છે સતીમાં.
હમ
અને તે પછી આ બે વેરા છે જેને કાન દુખતા હોય કાનની શેરું અહીં ચડાવે અને દૂધ ચડાવે, એ માન્યતા છે.
બરોબર
હજી ઘણા માણસો અહીંયા દૂધ ચડાવવા અને મોતીની માળા ચડાવવા આવે છે.
હમ
આ ભૂત સાગોરા બાપુએ વશ કર્યો હતો એ સમયે, આ જે તે સમયે વશીકરણ કર્યું હતું, કારણ કે આ તોફાની બહુ હતો.
અચ્છા, ટૂંકમાં એનું વશીકરણ કર્યું હતું જે તે સમયે. હમ
એ સમયે ભૂતોની રંજાડી છે અને સાગોરા બાપુ એને વશ કરીને આ વાયમાં બેહાડી દીધો.
હં હં અચ્છા, આને કંઈક વાવ જે બાંધી છે એ કંઈક એક રાતમાં બાંધી એવો કઈ ઇતિહાસ છે કે એવી વાત છે?
આ એક રાતમાં બાંધેલી છે ને કોઈ પણ વાટા વગર, ખાલી
કોઈ પણ વાટા વગર આખી વાવ એક જ એક જ રાતમાં બાંધેલી છે.
એક જ રાતમાં, હા, ખાલી પાણા ગોઠવીને.
બરોબર
અને આ વાયમાં જે તે સમયે નાતા બધા છોકરાઓ કે મોટા, એમાં કોઈ ડૂબું નથી જે તે સમયે.
હમ
તે પછી તો પડવાના બનાવ બન્યા એટલે પછી કોઈ નાતો નથી આ વાયમાં.
બરોબર હમ હમ હમ
પાણી ખરાબ થઈ ગયું છે, આનો કોઈ ઉપયોગ કરતા નથી પાણીનો.
અચ્છા, અને અત્યારે આ પાણીનો કોઈ ઉપયોગ નથી. અને આ વાવ કેટલા વર્ષ જૂની છે?
સાડા ચારસો વર્ષ
સાડા ચારસો વર્ષ પહેલા laliyo laliya bhoot બનાવેલી છે.
લાલિયા ભૂતે બનાવેલી. હા,
અને બાપુ જે છે સાગોરા પીર, એ કેટલો સમય કે એ ત્યાર
બાપ સાગોરા બાપુ તો વર્ષો થઈ ગયા છે, એમને તો બહુ ખ્યાલ નથી.
પણ ટૂંકમાં આ જયારે ભૂતની હશે ત્યારે સાડા ચારસો એમને થયા ને.
હા, એની હયાતીમાં જ આ બસે
અને અત્યારે જે આ દરગાહ છે એ આની સાથે સંકળાયેલી છે.
હા સંકળાયેલી
આ દરગાહ, આ જે વાવ છે એ કોના હસ્તક છે અત્યારે?
પુરાતત્વ ખાતા હસ્તક છે.
અચ્છા, પુરાતત્વ ખાતા અહીંયા ખરું એમ ને?
હા,
અચ્છા, એમના હસ્તક આ દેખરેખ ને એવું રાખે છે.
આ દેખરેખ રાખે છે.
સરસ. તો આ હતા આપણી સાથે જગદીશભાઈ. એમણે આપને લાલિયા ભૂતની જે વાવ છે એના વિશે આપને માહિતી આપી છે. તો મને આશા છે કે તમને આ ગમ્યું છે. આભાર જગદીશભાઈ.